Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ખાતે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ભાયાવદર નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત નાના અને મધ્યમ વર્ગના લોકોને આસાનીથી લોન મળી રહે તે હેતુને ધ્યાનમાં લઈ આજરોજ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાયાવદર શહેર અને ગ્રામ્ય વિસ્તારના ત્રણસોથી વધારે નાના વેપારી અને ફેરિયાઓને આ યોજનાનો લાભ મળી રહે તેમજ ઓછા ડોક્યુમેન્ટ અને સરળ લોન મળી રહે તેને ધ્યાનમાં લઈ ભાયાવદર નગરપાલિકા દ્વારા લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ સાઠથી સિત્તેર જેટલા નાના વેપારી અને ફેરિયાઓને હાજર રાખી રોજગાર અને વેપાર માટેની લોન સરળ રીતે મળી રહે તેનું માર્ગદર્શન પૂરું પાડી લોન આપવાની જવાબદારી લઈ ઓછા ડોક્યુમેન્ટથી તાત્કાલિક લોન મળી રહે તેવી કોશિશ કરી હતી. આમાંથી ઘણા બધા જરૂરિયાતમંદ લોકોને વેપાર ધંધા માટે લોન પણ અપાવી હતી. નગરપાલિકા દ્વારા યોજવામાં આવેલા કાર્યક્રમમાં ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન શિણોજિયા, સંજયભાઈ ઠાકોર, નગરપાલિકા અધ્યક્ષ અતુલભાઈ વાછાણી, ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા તેમજ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તેમજ કારોબારી સહિતના હાજર રહ્યા હતા.
નમસ્તે, મારું નામ ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા. આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલ હતું. આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરવા પાછળનો હેતુ કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની અંદર શહેરી વિસ્તારમાં રહેતા ફેરિયાઓ અને એકદમ નાના વેપારીઓને લોન મેળવવા માટે સરકાર પોતે સિક્યોરિટી બની અને એના ધંધા રોજગારમાં કેમ વધારે ફાયદો થાય, એનો પરચેજ પાવર વધે તો એનું વેપાર સારી રીતે ચાલે અને એ લોન મેળવવા માટે એમને શું ડોક્યુમેન્ટની જરૂર છે અને એ ડોક્યુમેન્ટ ભાયાવદર નગરપાલિકા એમને જ્યાં જ્યાં કાંઈ ન સમજાતું એનું માર્ગદર્શન આપી અને બેંક અને જે લોન મેળવનાર ફેરીઓ છે એની વચ્ચે મધ્યસ્થતા થઈ, એને ઉપયોગી થઈ અને એને વધારેમાં વધારે લોન સરળતાથી કેમ મળે એના માટે આજે કેમ્પનું આયોજન કર્યું હતું. ભૂતકાળમાં આ કામગીરી ભાયાવદર નગરપાલિકાએ ખૂબ સારી રીતે કરી હોય અને આ વખતે નગરપાલિકાના પ્રમુખ રેખાબેન સિણોજિયા, અતુલભાઈ વાછાણી અને સંજયભાઈ ઉપપ્રમુખ, આ ત્રણેયની નેમ એવી છે કે ભાયાવદરમાં ત્રણસો કરતાં પણ વધારે નાના ફેરિયાઓને લોનનો લાભ મળે એવા હેતુથી આજે લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું હતું.
હું ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા. આજરોજ પીએમ સ્વ લોન લોકમેળો આજે અમે નગરપાલિકાના માધ્યમથી આજે લાભાર્થીઓને સાઠ સિત્તેર લાભાર્થીઓને અમે બોલાવીને એમના જરૂરી માહિતગાર કર્યા અને પાંચથી છ વ્યક્તિને અમે લોન પાસ કરાવી છે. એ માધ્યમથી અમે આજે નગરપાલિકાની ટીમ સતત પ્રયત્ન કરીએ છીએ અને આવતા સમયની અંદર જેમ વધુમાં વધુ લાભ લઈ શકે એવી અમારી પ્રેરણા છે. અસ્તુ.
વિપુલ ધમેશાનો report, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.